નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો મિત્રો બકરામાં આવ્યા છે અને બ્લોગ સ્ટાર્ટ કરી ગાલે છે ના. તો આ સાઈડ છે આપણે ગુલાબ છે, તમે જોઈ શકો છો, તમને બતાવી શકું છું. જોરદાર લોકેશન. આપણે જો આ ફૂલ આવ્યા છે, હજુ તો જોરદાર મિત્રો ફૂલ. આ ગુલાબ હજી તો મિત્રો વાવશે. આગળ તો તમને બધું બતાવશું. બ્લોગ ખાલી આપણો કન્ટિન્યુ કરજો. જોઈ લ્યો ગુલાબ મિત્રો, મજા આવે એવું છે ભાઈ. જો આપણે બકરા ચડે છે ના, આપણે એ સાઈડ જઈએ મિત્રો, બહુ મજા આવે એવું છે. જોઈ લો પાછળ પાછળ આવો, જોઈ લો આપણે. આગળ મળીએ સર. જોઈ લ્યો, તમને ત્યાં જઈને બતાવીશ. આપણા બકરાના સાઈડ તો મસ્ત બેહાય એવું ગુલાબ જેવું જઈએ છે. પેલા ફૂલકાન તમને બતાવું છું સચિવને લોકેશન. આપણે જઈએ છીએ હવે. હવે થળિયું આ સાઈડ તો વાઇલ છે, બધું કૂદી જવું પડશે મિત્રો. જો આપણે આવી ગયા છે, મસ્ત મિત્રો મેક આવે છે ફૂલની. જો છે અને મસ્ત મજાનો ફૂલ છે, જોઈ લ્યો બધો મજા આવ્યું છે, તમને બતાવું. જોઈ લ્યો મિત્રો, બધો ફૂલ છે, મજા આવે એવું છે મિત્રો. લોકેશન છે ને જોરદાર, જોઈ લ્યો. જો મિત્રો ફૂલ ખાલી આ ઢગલો તો દેખો, બાકી તો મજા આવે એવું છે. જોઈ લો દાર જોઈ લે મિત્રો, આ તો મિત્રો, તમે કોમેન્ટ કરજો કે હાનું ઝાડ છે. એક બાર ખાલી પદું જોઈ લ્યો, જોઈ લો, કોમેન્ટ કરજો કે હાનો ફૂલ છે. તો બાજુમાં લેબુડી છે, તો લેબુ નહીં આવ્યો, લેબુ આવ્યો નહીં હજુ. તો આ સાઈડ જોઈ લ્યો, મજા આવે એવું છે. જો મિત્રો, ખાલી ફૂલ્યા, તડકો છે, મજા આવે એવું છે. અને આ સાઈડ તો આ એક ઝાડ બતાવું, એ હાનું ઝાડ છે તમે કોમેન્ટ કરજો. જે જે વિડીયો ચોથી જો છો, કયા ગામથી જો, તમે કોમેન્ટ કરજો મિત્રો. ને આપણા સપોર્ટ કરતા રહેજો ફૂલ. જોઈ લ્યો, આનું ઝાડ છે, જોરદાર છે મિત્રો. જોઈ લે, આ સાઈડ તો લોકેશન જોરદાર હેપી, મજા આવે એવું. જોઈ લ્યો, ઠંડુ ઠંડુ. જો ખાલી મિત્રો, સોયલો યા મજા આવે એવું છે મિત્રો. વાયરો તો દેખો ખાલી, જોરદાર. બાજુમાં તો બાજુમાં આ તો ઓયડી મસ્ત મજાની, ઠંડો ઠંડો પવન આવે છે. આ સાઈડ જો, મસ્ત મજાની હ. જો એટલે હું તમને ચોફેર લોકેશન બતાવું. બહુ મજાનું લોકેશન. અને હજુ શાનું ઝાડ છે જોઈ લે, ઓરી બાજુમાં ડીપી હ. તું આપણા આગળ જઈએ. હા, જોરદાર મિત્રો લોકેશન એમ. બાપા જગ્યા જો બકરા વળી પાડવા. લોકેશન જોઈ લો તમે, બાજુમાં ફૂલ. તો ઉપર થોડા મળી જઈને સે સે જોઈ લે, ટોસમાં જોઈ લે <coughs> ફૂલ. બહુ મજા આવે એવું છે આ સાઈડ તો લોકેશન. હજુ તો ઉપર જોઈ લ્યો. તો આમાં મગફળી વાયેલી છે. આ સાઈડ તો લોકેશન બકરા જોવો આપણે ચડીએ. અને લોકેશન જોરદાર છે. અને આ છે પાણીની પાઇપ. હું તમને જો મિત્રો પાણી નીકળ્યા જો નીકળે તો હું તમને બતાવું છું ગમે તે. આમાંથી નીકળ્યા મિત્રો. જો ચાલુ કરો પાછું. હા, આપણે આવી જશે નવી જગ્યા ઉપર, જોઈ શકો છો તમે. આપણા વગડામાં આવી ગયા છે. વગર તો નહીં મિત્રો, આપણા જંગલ જેવું છે હોય. જોઈ લે, આગળ તો તમને બતાવ્યું જ નહીં કોઈ દાડો. હજી તો મિત્રો વચમાં જઈએ એટલે હું તમને બતાવીશ. ના, આપણા છીએ તો તબેલા કન. હા, ઓ હા, ઉભો. તો જોઈ લે બધું લોકેશન. તબેલો છે આ સાઈડ, તો મજા આવે એવું છે. બધા આપણે જઈએ છીએ ઓમ. વાંકવા મિત્રો 2 વાગી ગયા છે, તો આપણે આગળ જઈએ છીએ. તમે બ્લોગ કરજો કન્ટિન્યુ. આ સાઈડ તો આપણા ગુફા જેવું છે, હું તમને બતાવું.
જો આ સાઈડ તો વાઘ ને બાઘ રહે ઊભા. હજી તો ઘણા ત્યાંથી આગળ તમે જોયું નહીં. વિડીયોના સપોર્ટ કરજો ફૂલ અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જોઈ લો, જો ગુંફા જેવું જોઈ લે. આ સ્કૂલ, બંગલો, ઘર છે મિત્રો. અરે હા, બહુ મજા આવે એવું છે આ સાઈડ તો. જોઈ લો લોકેશન બોયરી જોરદાર. આગળ તમને તળાવ બતાવું, હું તમને જઉં છું આગળ બતાવવા સ્પેશિયલ. વાપર જઈએ છે એ બતાવો તમને. આ સાઈડથી જવું પડશે મિત્રો આગળ. વિડીયોને બન્યા રહેજો, આગળ તમને બતાવું. હવે આગળ જોડાયા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. લોકેશન એક બાર તમે લોકેશન તો દેખો. જો મિત્રો, આ તળાવ અને હું આનાથી મોટું જોવો તો તમને બતાવું. બહુ મજા આવે એવું સાથે તો લોકેશન જોરદાર આવી ના પોણી છે. જોઈ લે, આપણા પથ્થર નાખી આડ્યો, બહુ ઊંડું છે મિત્રો. આગળ તો જઈને બતાવું તમે કહો મિત્રો. આપણે હોય રહ્યા હાપ, જોઈ લો. જો મિત્રો, સંગ ગુંફા જેવું ટેકરા પર ચડીએ. પેલા તમે જો બે બટક તરે જો. બહુ મજા આવે એવું છે, જોરદાર. ના જોરદાર મજા આવે એવું છે. સપોર્ટ કરજો મિત્રો ફૂલ. તળાવ તો બહુ ઊંડું છે આટિયા સાઈડનું, પણ મજા આવે એવું છે. જોઈ લે છે તો તમે જોઈ લીધું હશે હવે ચોફેરથી. સમાપ્ત સમાપ્ત. એને પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં એક સાથે mr shihori vada, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.